નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના ત્રણ લોકો પ્લેનમાં હતા સવાર. મોડાસા શહેરની પાંત્રીસ વર્ષીય નુસરત જહાં જેથરા થતા સવાર. એક મહિના પહેલા આવ્યા હતા મોડાસા. મોડાસાના ખંભીસરની જયશ્રીબેન પટેલ પણ હતા સવાર. જયશ્રીબેનના ત્રણ મહિના પહેલા જ થયા છે લગ્ન. લંડનમાં રહેતા પતિ પાસે જતા હતા જયશ્રીબેન. બાયડના કૈલાસબેન પટેલ પણ હતા પ્લેનમાં સવાર. ઘનશ્યામ સોસાયટીમાં રહેતા કૈલાસબેન જતા હતા લંડન. લંડનમાં રહેતા પુત્ર પાસે જતા હતા કૈલાસબેન. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
જે પ્રકારે અમદાવાદની અંદર હમણાં વિમાન ક્રેશ થયું છે, વિમાનમાં સવાર તમામ યાત્રીઓને ભોળાનાથ પ્રભુ સલામત રાખે. તેમના પરિવારને સાંત્વના અર્પણ કરું છું કે ભાઈ, દુઃખ સહન કરવાની પ્રભુને બી પ્રાર્થના કરું છું કે એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે તમામ સંસ્થાઓ જે આજુબાજુ હોય અને જે સ્વયંસેવકો ઘણા બધા એવા બી મેં જોયા છે કે હમણાં વિડીયોમાં ચેનલના માધ્યમથી જોયું કે લોકો ઊભા રહીને માત્ર કહેવાય કે જોઈ રહ્યા હોય છે, પરંતુ એમને મદદ કરવાનું આપણે કામ કરીએ. એમ્બ્યુલન્સ હોય કે પોલીસ તંત્ર હોય, એમને પણ મદદ કરવા દઈએ, જગ્યા આપીએ અને હોસ્પિટલની અંદર મદદમાં જેટલા પણ ત્યાં ઊભેલા હોય તે મદદ થાય તેવી તમામ લોકોને પ્રાર્થના કરું છું. સાથે જ આ તમામ યાત્રીઓ સલામત રહે અને તેમના પરિવારને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે. હમણાં જ તાજા સમાચાર પ્રમાણે વિદ્યાર્થીઓ પણ ત્યાં જે ડૉક્ટરમાં ભણતા હતા મેડિકલમાં, એ વિદ્યાર્થીઓને પણ ક્યાંક નુકસાન થયું છે, તેમના ક્યાંક ઈજાગ્રસ્ત થયા છે, એ તમામ તંદુરસ્ત રહે તેવી ભોળાનાથને પ્રાર્થના કરું છું. સાથે તમામ લોકોને વિનંતી કરું છું કે આ દુર્ઘટનામાં આપણે મદદરૂપ થવાનું કામ કરીએ તેવી જ વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય, જય જગન્નાથ.
અને હાલ અત્યારે ખાનજી પાર્કમાં મારા મોટા બેનના મકાનની સામે ઊભો છું અને અમારી ભાણેજ જે હતી લંડનથી, એમના સાસુ સસરા અને એમના બ્રધરને હજ પડવા જવા મૂકવા માટે મોડાસા આવેલા હતા છેલ્લા દોઢેક માસથી. અને એ દોઢેક આ સાસુ સસરા અને ભાઈ બધા હજ- હજમાં ગયા એ પછી એમની રવાનગી લંડન જવા માટેની થઈ. એમના હસબન્ડ લંડનમાં છે હાલ. અને સવારે સાત સાડા સાત વાગ્યાના સુમારમાં અહીંથી મોડાસાથી નીકળ્યા અને દોઢ દોઢેક વાગે ફ્લાઇટમાં બેઠ્યા અને ત્યાંથી એવા સમાચાર આવ્યા એરપોર્ટ પરથી, એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકોએ જ અમને જાણ કરી કે જે પ્લેન ઉપડ્યું એ પ્લેન ત્યાંથી એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે અને એની અંદર આપણી ભાણેજ છે. હવે સમાચાર એવા કોઈ ઠોસ મળતા નથી અમને, કોઈ પ્રશાસન તરફથી કોઈ ફોન આવ્યો નથી, કોઈ જાણ નથી થઈ અમને કે ભાઈ તમારી બેબી અંદર એક્સપાયર થઈ ગઈ છે કે ઇન્જર્ડ છે. હવે અમે બધા દિલગીર છીએ અહીંયા ને બધા કુટુંબીજનો બહુ લાચાર લાચાર તરીકે બેઠા છીએ.
બેનનું શું નામ હતું અને કેટલા સમયથી લંડન રહેતા હતા?
નુસરત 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 જહાં જેથરા, નુસરત જહાં યુસુફભાઈ જેથરા દીકરીનું નામ હતું અને છેલ્લા પાંચેક વર્ષથી એમના હસબન્ડ જોડે લંડનમાં રહેતા હતા, ત્યાં સર્વિસ કરે છે એમના હસબન્ડ.
નુસરતભાઈ જેથરા.
તમને જાણ કેટલી થઈ હતી?
અમને જાણ તો એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકોએ અમને જાણ કરી કે અહીંથી પ્લેન જે ઉપડ્યું એ પ્લેન એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે.
અત્યારે શું સમાચાર?
અત્યારે કોઈ સમાચાર નથી. બધા સિવિલ હોસ્પિટલમાં મારા સગા સંબંધીઓ ગયા છે. સિવિલ હોસ્પિટલમાં એમને અંદર એન્ટ્રી નથી.